રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં રાજ્ય સરકારે રચેલ એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી રાજકોટ પહોંચ્યા. તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે તટસ્થ તપાસ ચાલુ છે. તપાસમાં અલગ અલગ એજન્સીઝ જોડાઈ છે. અત્યાર સુધીમાં ઘણા બધા લોકોની અને ઘણા બધા દસ્તાવેજોની તપાસ કરવામાં આવી. ફાયર વિભાગની કામગીરી કેવી છે, મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગોની કામગીરી કેવી છે, સાથે જીડીસીઆર અને રૂડાના નિયમો અને તેને લઈને પણ તપાસ ચાલી રહી છે. તપાસ ખૂબ જ ઊંડાણપૂર્વક કરવી પડે તેવું છે તેવું સુભાષ ત્રિવેદીએ જણાવ્યું છે. અઠ્યાવીસ લોકોના જીવ જતા રહ્યા છે. અત્યાર સુધી ઘણા લોકો અને દસ્તાવેજોની પણ તપાસ કરવામાં આવી છે અને એસઆઈટી ખૂબ તટસ્થ તપાસ કરે છે તેવું પણ સુભાષ ત્રિવેદીનું કહેવું છે.
કાળજીપૂર્વક તપાસ કરવી જરૂરી છે. જે લોકો દોષિત હોય એને જ સજા મળે અને નિર્દોષ માણસ સજા ન પામે, એના માટે અમે કાળજીપૂર્વક, ઝીણવટથી, ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. ઘણા બધા લોકોની પૂછપરછ કરવામાં આવી છે, ઘણા દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. અલગ અલગ કોર્પોરેશનમાં કેવા પ્રકારની કામગીરી છે, ફાયર વિભાગની કામગીરી કેવા પ્રકારની છે, ફાયર સેફ્ટી એક્ટ બે હજાર તેર બે હજાર ત્રેવીસ સુધીના જોગવાઈઓનો ફાયર ડિપાર્ટમેન્ટમાં શું અમલ થઈ રહ્યો છે, અન્ય વિભાગ શું કાર્યવાહી કરી રહી છે, જીડીસીઆર અને ગ્રુડામાં શું નિયમો છે, એમાં ક્યાં વાયોલેશન થયું છે, ભવિષ્યમાં નિયમો આપણે શું ધ્યાન રાખવાનું છે, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા શું ભૂલો થઈ છે કે પછી નિષ્કાળજી રાખવામાં આવી છે, અન્ય કોર્પોરેશનમાં પણ આ પ્રકારની ગાઈડલાઈન આપી શકાય અને ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ દર્દનાક બનાવ ન બને એના માટે તલસ્પર્શી તપાસ થાય છે અને બિલકુલ ન્યાયી, નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થશે જેની હું સંપૂર્ણ ખાતરી આપું.